દોસ્તો, હમણાં તમે બહુ જ સાંભળતા હશો કે Ram આવશે. મેં પણ સાંભળ્યું, તમે લોકો પણ રોજ સાંભળતા હશો. ત્યારે મને અજુગતું નહોતું લાગતું, કાંઈ ઠીક છે, હશે. પરંતુ જ્યારે શાસ્ત્રોના પાના ઉચક્યા, એનો અભ્યાસ કર્યો, ત્યારે મને જરૂર લાગ્યું કે Ram આવશે અને Ram આવે છે. દશરથ રાજાને જ્યારે શ્રવણના મા બાપે શ્રાપ આપ્યો ત્યારે મનથી મન એક મુસ્કુરાહટ એ હતી દશરથના મુખ ઉપર કે હું પિતા બનીશ, કારણ કે એ વખતના શ્રાપ ખોટા નહોતા થતા. અને Ram આવ્યા. ગૌતમ ઋષિના શ્રાપથી અહલ્યા પથ્થર બની અને શ્રાપ વખતે કહ્યું કે Ram આવશે તો તારો મોક્ષ થશે. અને અહલ્યા Ram આવશે આવશેની રાહ જોતી રહી અને Ram આવ્યા પણ ખરા અને અહલ્યા મને એ પથ્થરમાંથી મુક્તિ પણ મળી. એ જ વસ્તુ જટાયુ જ્યારે ઘવાયા અને રાવણથી યુદ્ધ વખતે ઘવાયા ત્યારે થોડા અંશે જીવ બાકી રહ્યો હતો અને જટાયુ Ram Ramને જપતા, તમને ખબર છે, અને એનો જીવ છોડે એ પહેલાં ત્યાં Ram પહોંચ્યા પણ ખરા. અને દશરથથી વધારે ભાગ્યશાળી રહ્યા, કારણ કે Ramના ખોળામાં એણે જીવ છોડ્યો, એટલે Ram આવે છે. એક ગુરુના કહેવાથી શબરીને રોજ શબરી ફૂલોનો પાથરતી હતી, રંગોળી કરતી હતી, બોર બન ચૂંટતી હતી અને રોજ કહેતી હતી કે મારો Ram આવશે, મારો Ram આવશે. અને Ram એ ઝૂંપડી સુધી પહોંચ્યા પણ ખરા. એટલે Ram આવે છે. કેવટ એની રાહ જોતા હતા તો કેવટ પાસે પણ Ram પહોંચ્યા. લંકામાં બેઠેલી સીતા પણ અશોક વાટિકામાં એમ જ કહેતી હતી કે મારો Ram આવશે, આવશે, આવશે. અને સીતાને પણ ત્યાંથી એ લઈ આવ્યા. એનાથી વિશેષ તમને કહું તો જ્યારે ભરત રાજા રાજ કરતા હતા, જ્યારે ગાદીએ નહોતા બેસતા, પરંતુ એ ચૌદ વર્ષ સુધી રાહ જોઈ અને સતત એવું કહેતા રહ્યા હતા કે મારો Ram આવશે, મારો Ram આવશે. અને Ram પહોંચ્યા પણ ખરા. અરે અયોધ્યાનો તો એક એક નર નારી પશુ પક્ષી બધા જ એમ કહેતા હતા કે Ram આવશે. અને Ram વાજતે ગાજતે દિવાળી કરી, ઘેર ઘેર દીવા પ્રગટાઈને અયોધ્યા પહોંચ્યા ત્યાં. એટલે Ramનું રટણ જેણે પણ કર્યું ત્યાં Ram પહોંચ્યા છે, Ram આવશે. હું તો તમને કહું છું, કોઈ મંત્ર ન કરો, સવારના જેવા પથારીમાંથી ઉઠો અને એક વખત કહેજો મારો Ram આવશે, Ram જરૂર આવશે, જરૂર આવશે. જય શ્રી Ram, મારો Ram આવશે.